સુરેન્દ્રનગરમાં ફરી એકવાર ઓવરબ્રિજમાં ગાબડા જોવા મળ્યા. ગોકુલ હોટલ પાસે ત્રિમાર્ગીય બ્રિજ પર ગાબડું પડ્યું. કરોડોના ખર્ચે બનાવેલા ઓવરબ્રિજમાં ફરી એકવાર ગાબડા પડ્યા છે, ત્યારે તંત્ર માત્ર થીગડા મારીને જ સંતોષ માની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ દુધરેજ પુલમાં પણ ગાબડા પડેલા જોવા મળ્યા હતા. વસ્તડી ગામે પુલ આખો ધરાશાયી થવાની ઘટના પણ સામે આવી છે, ત્યારે ફરી એકવાર સુરેન્દ્રનગરની અંદર કરોડોના ખર્ચે બનેલા ઓવરબ્રિજમાં ગાબડા પડેલા જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ફરી એકવાર ઓવરબ્રિજમાં ગાબડા જોવા મળ્યા. ગોકુલ હોટલ પાસે ત્રિમાર્ગીય બ્રિજ પર ગાબડું પડ્યું. કરોડોના ખર્ચે બનાવેલા ઓવરબ્રિજમાં ફરી એકવાર ગાબડા પડ્યા છે, ત્યારે તંત્ર માત્ર થીગડા મારીને જ સંતોષ માની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અગાઉ દુધરેજ પુલમાં પણ ગાબડા પડેલા જોવા મળ્યા હતા. વસ્તડી ગામે પુલ આખો ધરાશાયી થવાની ઘટના પણ સામે આવી છે, ત્યારે ફરી એકવાર સુરેન્દ્રનગરની અંદર કરોડોના ખર્ચે બનેલા ઓવરબ્રિજમાં ગાબડા પડેલા જોવા મળી રહ્યા છે.